હું છે ને ભૂમિની વાટ છું, ભૂમિ આવે ને તો મારે ને ભૂમિને ને ગામમાં જવું છે, અહીં આઈબ્રો કરાવવા જવાનું છે ને તે હવે ભૂમિની વાટ જોઈએ છે.
હે?
તો હું ને ભાવેશભાઈ ને શિવું ને અહીંથી અમારે ચોકડીએ ચડવાનું છે, પોરબંદરથી જેને ચડવાનું છે અહીંયાથી ચડી જાહે તો અમે પછી ભેરા બધા થઈ જાહું. ને લાંબો પલ્લો છે ને આપણે બેગ પેકિંગ થઈ ગઈ. આ એક બેગમાં છે ને મારા ને શિવુના કપડાં આવી ગયા. આપણે કઈ જાજો સામાન તો લઈને જ જવાનો, કેમ કે આખો પલ્લો છે એટલે બને એટલું જરૂર પૂરતું જ લઈ જવાનું છે. શિવ શું કરે? શું કરે શિવ? ચા દૂધ પીતી હતી? બોલ તો ચા દૂધ પીને પછી કા બોલ જોઈએ. ચા દૂધ થોડુંક એટલું પીને શિવ એટલું પીવે કા, પણ કપમાં પીવું જોઈએ ને તાર. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. જો નવ વાગી ગયા, નાને રોટલીનું ટાણું થઈ ગયું હતી, હવે રોટલીની વાટ જોવે. આ હમણાં લેતી આવ, આમ માથું કરે છે. હવે રોટલી દઈ દઉં ને. આજ તો મકાઈ વાવવાની હતી, કાલ પપ્પા બી તો લઈ આવ્યા તો મકાઈ નહોતી. વાટિયાની આ બાજુ જે કટકું છે ને એમાં મકાઈ વાવવાની હતી, તે વેલા હરીક વાવી દઈએ. વાદરા જેવું આજે થઈ ગયું હતું, સવારે કાલે વાદરા જેવું થઈ ગયું હતું ને આજે સવારમાં જરીક વાર સુરજ દાદા દેખાણા પછી થોડોક વાદરા જેવું થઈ ગયું હતું. અટાણે થોડોક આમ આશેરો તડકો છે એકદમ તને તે સવારમાં વેલી વણી જોડાવી દીધી, એટલે આમ વણી તો ત્યારે જ હતી, ખાલી ટ્રેક્ટરમાં જોડવાની હતી તે વણી જોડાવી ને પછી ભાવેશભાઈ ગયા દૂધ લેવા, પપ્પાએ મકાઈ વાવી લીધી, મકાઈ વાવી ને પછી પાછી વણી છોડાવી ને પછી લીખ્યું જોડ્યું હતું તે પારાઈ તાણી આવ્યા ને પારાઈ તણાઈ ગયા ટ્રેક્ટરને. જો અહીં આંબાની હેઠે મૂકી દીધું ને હવે પપ્પા ગયા છે ખપારો લઈ ને જરીક પારા હરખા સડાવવા, હવે પારા સડાવી લઈ. શિવું ક્યાં ગઈ? એટલે આવું કર્યું પાછું કરતો. શિવું ક્યાં વઈ ગઈ? આવું એ રહી એ રહી એ રહી એ રહી. દીકુ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ટાઈમ ટાઈમ થઈ ગયો? ક્યાં કેટલા વાગ્યા? એ ક્યાં ઘડિયાળ? ઘડિયાળ નથી, સીધું આમ હાથમાં જોયું સીવું એ તો. હાલો તો હવે જવાનું છે ને, તો પેલા શું કરવાનું? હા હોય મમ્મી સમજી ગઈ, શું કરવાનું? વાહ રે વાહ,
ના. લે, તે તું કરસ, હું ક્યાં કરું?
આમ જોતો તું મમ્મી દાદી ક્યાં હજી કર્યું છે વાલા?
<laughs> Tata bye bye. આમ આમ હાલવા માંડો, હાલો. Tata bye bye, tata bye bye. પછી પછી હા, માઇક તો મને ખબર છે. પછી બાય બાય કરીને દાદાને રાડ પાડજે. તો શિવાની જો ટાઈમ થઈ ગયો ને એટલે એ વહી ગઈ ને ઘડિયાળ જોવાનું કીધું તો કેવું તરત હાથમાં જોયું.
ઘડિયાળ તો જાય બાંધી નહોતી એની.
કઈ એમ બાંધી આજ નથી બાંધી, તે આમ જોવાની ટેવ હોય ને હાથમાં જોયું.
હા, હાલો બધાય જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાયને, બધાય મોજમાં ને? બસ મોજ હોય એટલે ઘણું આપડે.
વાવવાનું કામ થઈ ગયું ને હવે.
હા, એટલામાં જોઈ મકાઈ વાવી.
ને આમાં છે ને ગઈકાલે તો હું અમુકનો મમ્મી બર્થડે હતો એનો વિશ કરતા ભૂલી ગઈ, ઓલું હરખમાં ને હરખમાં હરખમાં ને હરખમાં રોંઢે મમ્મી નતા કેતા કે તું હાઈટે પાછી ઉભરાઈ જા ને કે હરખમાં ને હરખમાં ભૂલાઈ ગયું.
હા, હરખમાં ભૂલાઈ ગયું. હા
કાલના ને આજના બતાવીને છે ને ભેરા બર્થડે વિશ કરી દઉં. હવે તમારો બર્થડે તો એમાં અડધાનો વયો ગયો છે, તો નામ જેટલાને યાદ છે ને એટલા અમને કરી દઉં. ધ્રુવી, હસ્તી, પ્રિયંકાબેન, જિજ્ઞાબા, દર્શનભાઈ ને હિતરાજભાઈ, એટલાના મને યાદ યાદ નામ છે. તો બધાને છે ને હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ મારા આખા પરિવાર તરફથી. હવે એક દી આમ કે આમ થઈ ગયો, કાલે ભૂલાઈ ગયું તો કામ કરવું, કાલે યાદ હતું ને ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું કે.
હા, બધાને હેપી બર્થડે અમારા તરફથી.
હા, બધાને હેપી બર્થડે. ને એમાં અમુકનો આજ છે ને અમુકનો વયો ગયો તો માફ કરજો, પણ કરી દીધો એક દી મોડો તો મોડો, એવું છે અમારું કામ. જો આમ ભૂલાઈ જાય તો
હા, ભૂલાઈ જાય તો ભૂલાઈ જાય પાછું પાછા એક ના તો ન હોય આપડે.
એક ના ન હોય એટલે જ ને, એક બે નામ હોય તો યાદ રહી જાય.
તો યાદ રે. હા
ઓલા હામટા નામ યાદ રાખવા એટલે પછી વહેમું થાય, યાદ તો રાખવા કાયમ એટલી કોમેન્ટ આવતી એટલે આમ યાદ રાખવા ને ઈ ઓલું છે. વિશ કરવો બર્થડે વિડીયોમાં એવું કઈ ન હોય, પણ નામ યાદ રાખવા ને ઈ ઓલું થાય, ભૂલાઈ જાય ભૂલાઈ જાય નામ.
હા, ભૂલાઈ જાય. હા,
આ જો ત્રણ ને ત્રણ છે ને વાટ જોઈ જોઈ બેહી ગયા કા? હા, બેહી ગયા. તું ઊભો ન થયો તો એ દઈ દે તને. હમ બેઠો તો એ દઈ દેત.
તો સાડા અગિયાર વાગી ગયા ને જો હંજવાર પોતાના લુગડા ને એવું બધું ઘરનું કામ થઈ ગયું ને હવે છે ને જાઉં ધાણા છાંટવા. હજી પપ્પાએ સવારે મકાઈ વાવી ને એમાં મમ્મીએ કીધું કે પારીએ ધાણા એ કે નાખી દેજે. મમ્મી કેટલી પારીમાં છાંટવા? હાલો મમ્મી કે એક પેલી પારીમાં એક ધાણા છાંટી દે એટલે ધાણા છાંટી આવીએ. ઈ મોર આપણે વરસાદ મોર છે ને વાં ઓલી સારવાળી પારી છે ત્યાં સાઈટા હતા, કપાસવાળી પારી છે ત્યાં સાઈટા હતા. ઉગીને અસલ રૂપારાઈ થઈ ગયા હતા, પણ એમાં એવું છે કે વરસાદ ઓછો તા પડ્યો ને હબાવ વરસાદ થયો એટલે પછી ધાણા વયા ગયા. ને રીંગણીને છોડવા બે અસલના હતા, એને મમ્મીએ ગોડ કરીને અસલ કર્યા હતા, સાણીયું ખાતર ભર્યું હતું, એ વયા ગયા ને આમ છે પણ હતા એવા છે નહીં. હવે થઈ જાય તો થાય, પાછા લીલેરા તો છે, થઈ જાય તો થાય, હાવ તો નથી ગયા. ને જે ટમેટીને છોડવા હતા ને એ વયા ગયા. મેં અસલનો રોપ વેત વેતનો કરી લીધો તો મેં કીધું કરણને એક દી શિવ અહીંયા રમતા હતા ને તો મેં કીધું મેં કીધું ટમેટીને છોડવા ન ભાંગી નાખતા, હું કચરીક મોટેરો થાય ને વરસાદ વયો જાય ને તો પછી એને હું બીજે સોંપી દે, તો કે હા એ કે. ને ઓલો હબા વરસાદ થયો ને જે હાથમુમાં તો અહીંયા છે ને એ ટમેટીને છોડવા વયા ગયા. તો આજ તો જો છે ને દાળ ભાતનો પ્રોગ્રામ છે કા.
હા, આજે દાળ ભાત કરીએ.
કાલે સ્પેશિયલી તો એના હાટુ મમ્મીએ મરચા અને લીંબુ મગાવ્યા હતા ને આદુ ને બધું
હા, દાળ ભાત કરવા હતા. આદુ તો પડ્યું તું, પાછું લઈ આવ્યા.
એ હબા.
હા, મરચા અને નહોતા, લીંબુ નહોતું એવું, તો મેં કીધું લેતા આવજો, તો કાલે દાળ ભાત કરીએ. હવે આ દાળ ભાત કરીને
હા હમણાં નથી કર્યા, કરણ હતા તે કર્યા, આઈટમ નથી આઈટમ નથી કે હા એ પાસ નથી કર્યા.
હમણાં કીધું નથી કર્યા દાળ ભાત. આઠમ દી કર્યા હતા, એ પછી નથી કર્યા.
કરણ ને રવિવારે હોય
હા, તો જો ભાત મૂક્યા તો ભાત આમ થઈ જાય ત્યાં હમણાં દાળ વઘાર નાખીને બસ રોટલી કરી નાખી.
ભાત ચડે. હમ
આ સેવું ખમણી સારી છે હો.
છે ને ધારવાળી આ સેવન રમકડામાં આવી હતી ને એ ખમણી જ છે.
હા
મમ્મી છે ને આદુ ખમણે ખમણી ભારે કામ આવી, અસલ ધારવાળી છે
હા, આપણે છે તો ખરી, જરાક મોટી છે પણ હવે એ જરાક ઓલી થઈ ગઈ ને આ.
કે દીન વાપરીએ ને એ એટલે ધાર ઓલી થઈ ગઈ.
હા, આમાં જો ધાર કેવી છે.
એ ખમણી અમે વાપરવા કાઢી લીધી ઘરમાં ને સેવું રમકડાને દઈ દીધા કે ને.
હા, સીવું ખમણી શું કરવી હોય?
હા એને ખમણીને કામ કરવી. ઈ ઓલા લોકો એક તો નાખે ને કે ઘરના વાપરે એક વસ્તુ.
હા હા
શિવ તું બપોરા કરે કે આ બેયને ખવડાવવા લઈ આવી ભેગા?
હા હા.
હે શું છે આજ બપોરામાં?
સાય, પછી રોટલી, પછી દાળ ભાત, ભૂંગળા ને પાપડ. બરોબર બરોબર. સાડા ચાર વાગ્યા ને પપ્પા છે ને મકાઈ હવાર વાવી ને એ ટાણ પીવરાવતા હતા, તે એકાદા ક્યારે જેટલી, એક દોઢ ક્યારા જેટલી છે ને રહી ગઈ અધૂરી. હવે લાઇટ ને જવાનું ટાણું થઈ ગયું એટલે એ તો વહી જાય. હવે હવારે આવશે તે હવારે પીવરાવશે, પછી ઓલું વાઢિયું ને વાહા લગન જવાનું બધું છે ને પીવરાવાનું.
હા, એ બધું હવે પીવરાવાનું છે હો. ઓલી આ જો જોજો મીંદડી જોઈ લે, ટીટોળી પાસે ટાપીને બેઠી, લપાતી લપાતી જાય.
તે ટીટોળી ટીટોળીમાં મકાઈ વાસે હતી. હં, નારિયેળી આડી આવી ગઈ. આ શિવું હમણાં સાયકલ લાગતી હતી ને તી કે આ લાઈન કે હટાવો, પપ્પા કે લાઈન બે દી નહીં હટે, કે આ પીવરાવાઈ જાય તો હટે ને, કાયમ પછી લાઈન પાથરવી ને ઓલ કરવી ને પાછી અહીંથી તો હજી મેળ આવે, વાંથી તો મકાઈ પીવરાવી એમાં પડી છે લાઈન, એટલે મેળ ના આવે.
હા,
શિવને કહો આ બાજુ રમવું હોય તો આ બાજુ, ઓલી બાજુ રમવું હોય તો અહીંયા ટપી જાય સાયકલ લઈને.
કાલ નો દી થાહે હજી આખો દી, આમાં નહીં વાર લાગે.
હા, કાલ નો દી નહીં હટે, કાલ આમાં નહીં વાર લાગે.
આ તો દોઢ ક્યારો છે જો,
હા, કાલ સાંજે હવે હટશે આ લાઈન.
ઘડીક આ અહીં થાય. બાકી આ જવાર પીવરાવવી, ઓલું વાઢ્યું ખડ પીવરાવવું.
હમ હા, હવે તો પીવરાવા જ પડશે ને. હમણાં યાર હતું આ ઓલું નિરાયત હતી, વરસાદ હતો તે.
હા, નિરાત હતી હો કેટલા ટાઈમથી. હા
હવે તો પાથરવી જ પડે લાઈન, પીવરાવવી જ પડે. હવે હું છે ને ભૂમિની વાટ જોઉં, ભૂમિ આવે ને તો મારે ને ભૂમિને ને ગામમાં જાવું છે, અહીં આઈબ્રો કરાવવા જવાનું છે ને તે હવે ભૂમિની વાટ જોઈએ. ભૂમિ આવે તો શિવુક જઈએ. કાશી
હા, ભૂમિ તો હજી દેખાતી નથી.
ભૂમિને કીધું તું સાડા ચાર પાંચ વાગે આવી જાય તો વેલેરી પાછી આવતી રહીએ. શોર્ટ વિડીયો ઉતારવાનો મેળ આવી જાય એવા હાટું પછી વેલેરું કીધું કે આવતા રહીએ.
હા,
ભાવેશભાઈ આવે ને તો અમે પાછી છે ને આવતી રહીએ. હા દીકુ તારે જઈએ એમ કે મારે
તારે જવું, તારું નામ આવે એટલે તું એમ કે ને કે માઈ.
એનું નામ લઈને કેવું પડે, અમારે શિવાની નામ ન લઈએ તો માયે માયે એમ કરે પાછી.
એક, બે, ચાર, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પાંચ, વાવ, નવ,
નવ નવ પછી
દસ.
દસ.
તારે આવવાનું છે? તારે આવવાનું છે?
જો ભૂમિ આવી ગઈ ને હવે છે ને આપણે જાવું, પણ પેલા આપણે શિવુને પૂછીએ. શિવું આપણે શું કરવા જાવ? શું કરવા? આઈબ્રો કરાવો. તાર કરાવો? મમ્મી મમ્મી વાથી મમ્મી શિવ એમ કે, શિવને પૂછીએ ને તો શિવ એમ કે કે આમ કે આમ.
હાલ ભૂમિને કે હાલો
હાલો હાલો.
હાલો. તો ગામમાંથી તો છે ને આવતા રહ્યા, થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ભૂમિને કટલેરીની દુકાન જવાનું હતું ને તે થોડુંક મોડું થઈ ગયું. હવે કેટલા અટાણ સાડા છ વાગી ગયા ની મમ્મી?
હા, સાડા સાત પોણા હાથ થઈ ગયા હો.
તો મને એમ હતું કે શોર્ટ વિડીયો આવીને ઉતારશું. મમ્મી અમે આવ્યા ને તો શોર્ટ વિડીયો ઉતાર લે. મેં કીધું શોર્ટ વિડીયો નથી ઉતારવું, મારે થોડુંક પેકિંગ ને કરવાનું છે તો કરી લઈએ. તમારી પેકિંગ બાકી છે ને?
પેકિંગ કપડાને જોડિયું નાખી લેવાય એટલે પેકિંગ.
મારે કપડાં જ છે. તું આવી ઉતારી લ્યો હાલવાને, મેં કઈ રહી જાહે.
હા હા
તે હવે છે ને આપણે વહી ગઈ પાછી, કાલે નીકળવાનું છે. હવે આજે થોડુંક વરી આજ થોડુંક કહી દઉં, અમારે થોડુંક જણાવી દઉં.
હા, થોડુંક જણાવી દે.
અમારે છે ને નવી જર્ની ની શરૂઆત કરવા થાય છે.
હા,
તો કાલ છે ને હું, ભાવેશભાઈ ને શિવું અમે નીકળવાનું છે ને અમારી યાર હજી એક માણસ જોડાવાના છે, તો તમે કોમેન્ટ કરજો ને કે આવતીકાલના વિડીયોમાં ખબર પડી જાહે. તો અમારે છે ને બહાર જવાનું છે, ચાર પાંચ દિનનો પ્રોગ્રામ છે. કાલે ટ્રાવેલ્સમાં ટિકિટ બુકિંગ કરાવી લીધેલી છે, એટલે કાલે ટ્રાવેલ્સમાં ચડવાનું છે. પછી હવે આગળના વિડીયોમાં પાછ જણાવી કે ક્યાં જઈએ ઈ છે ને આગળના વિડીયોમાં ખબર પડી જાહે.
હા,
કા
કોઈ વિડીયો આવશે એમાં ખબર પડી જાય.
કોઈ દેના એવું હોય તો
ના ના, ધીરે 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 ધીરે
ધીરે ધીરે
ધીરે ધીરે મજા આવે કા?
ધીરે ધીરે જેમ જેમ જાતા જાહું ને એમ ઉતારતા જાહું.
વિડીયો વિડીયોમાં જ ખબર પડી જાય કે ને પછી.
એટલે કાલે નીકળવાનું છે, ચાર પાંચ દિન પ્રોગ્રામ છે, એટલે અમારે પેકિંગ કરવાનું છે. હવે મારે પેકિંગ કરવી છે અટાણે. ને કાલે તો હજી જો કે સાડા પાંચની છે બસ છે, એમાં અહીંયાથી જેને ભેગું આવવાનું છે અહીંયાથી ચડી જાય પોરબંદરથી. ને હું ભાવેશ
એ
કેને કેવી કહીએ?
એ માં એ હા એ લે હા એ ના ના હો, તારે ન જવાનું.
હા હા હમ તો હું ને ભાવેશભાઈ શિવું ને અહીંથી અમારે ચોકડીએ ચડવાનું છે, પોરબંદર થી જેને ચડવાનું છે અહીંયાથી ચડી જાય, તો અમે પછી ભેરા બધા થઈ જાહું.
હે
ને લાંબો પલ્લો છે ને અમે ક્યાં જઈએ એ તમે કોમેન્ટ કરજો. અમારી હારે હજી કોણ માણસ આવવાનું છે એ તમે કોમેન્ટ કરજો. બાકી કાલના વિડીયોમાં હજી જણાવી દે કે અમે ક્યાં જઈએ ને અમારી હારે કોણ આવે, એ તો આગલા વિડીયોમાં ખબર પડી જાય. હા, શિવાની આવે છે હો ભાઈ.
હા, શિવાની આવે હો.
હા શું
હા હા, બાળ ક્યાં નથી હવે.
ક્યાં વાળ છે લઈ જોવા દે.
તો હાલો હવે પેકિંગ કરી લઈએ. કા કરી લઈએ?
ઓહો, પારસી બારસી કરી લઈએ કપડામાં કે ને.
હમ પેલી વખત વાત થઈ કે હું છે ને લાંબા ટૂરમાં પહેલી વાર જાઉં છું. હું કોઈ દી રાજકોટ નથી પૈટી, લાંબા ટૂરમાં મારે જવાનું છે. કદાચ તમને અંદાજ આવી જાય કે અમે ક્યાં જતા હોય.
કોકના માટે ટૂંકો કહેવાય ને કોકના માટે લાંબો કહેવાય.
હા, એ જાતા હોય ને જે ઘણીએ ઘણીએ
હા.
હા, ટૂંકો લાગે.
અવર જવર કરતા એને ટૂંકો લાગે, પણ આપણા જેવાને તો મારા જેવાને તો કલાક બસમાં બેસી લઈને તો તો ઓહો થઈ પડે ને. આ તો લાંબો પલ્લો છે, પણ આમ ટ્રાવેલ છે એટલે સોફા છે એટલે હુવાનો તો વાંધો નહીં આવે, આરામથી જવાનું છે.
આરામથી હો, આરામથી જવાનું છે.
જોઈએ હવે આગલા વિડીયોમાં. હવે તમને નવા નવા હમણાં તો ચડીએ વિડીયો જોવા ક્યાં જઈએ ને શું કરીએ ને એ બધી આગળ જોતા રહેજો, બરાબર?
હમ હા હા તાઈ
હા હાલો, તાઈએ ત્રીજી વાર કીધું હો માએ.
માઈ
અમારા હાઈટમ જો અમારે સીવું છે ને એ પેકિંગ કરે. દીકુ પેકિંગ કરે?
જો અહીંયા પેકિંગ કરે, મેં સુટકેસ તૈયાર કરી ને થાય કે હું કરું હવે ઘડીક વાર એને કરવા દઉં. ને અહીં અમારે છે ને ઇસ્ત્રી કામ આલે છે, ઇસ્ત્રી ઇસ્ત્રી કા
હા હા, પારસી કયો કે ઈસ્ત્રી કયો, બધું એક જ.
હા
ઘણા પારસી કહેતા હોય, ઘણા ઈસ્ત્રી કહેતા હોય, ઘણા તો બીજું કઈ કઈ કહેતા હોય હો. કામ પ્રેસ કરવા કપડા એમ એ કહેતા હોય.
ખબર નહીં, પ્રેસ કપડા પ્રેસ.
હા, બધાને અલગ અલગ હોય.
તો ભાવે હા ભાવેશભાઈ કપડા પ્રેસ થાય છે અહીં. અટાણે નિરાયતે જે નાખવાનું યાદ આવી જાય નાખી લઈએ. પછી કાલ તો જો કે આખો દી પડ્યો પણ તોય પછી ટાઈમ ટૂંકો પડે કે ને
હા હા, આ પારસી કરેલા તો હોય તે જો કરીને જ મૂક્યા હોય, પણ અટાણે જરા જરા ફીકે ફેરવી દે,
ફેરવવી પડવી. આ ઓલી ઘડી થઈ ગઈ હોય ને થાય જરાક ભાંગી પડે ઘડી, વાર તો ન લાગે, પછી વાર ન લાગે મારે.
ઘડી થઈ ગઈ હોય ને તે. હા, નકર કરેલા તો હોય જ. હા, પછી વાર ન લાગે.
હમ
મેં કીધું હાલ તો અટાણે કરી દઉં, હજી રાંધવાની વાર છે.
રાંધવાની વાર છે
ઢોર કે દોવા દોતા ન હોય એટલે ઉપાધિ ન હોય, નકર તો ટાઈમ ન હોય અટાણે.
હમ હાલો હું નાખી લઉં મારા કપડા.
હા, સંભારી સંભારી.
આઠ વાગી ગયા ને હવે થોડીક વારમાં છે ને વ્યારા કરવા બેહવું ને આપણે બેગ પેકિંગ થઈ ગઈ. આ એક બેગમાં છે ને મારા અને શિવના કપડા આવી ગયા. આપણે કઈ જાજો સામાન તો લઈને જ જવાનો, કેમ કે આખો પલ્લો છે એટલે બને એટલું જરૂર પૂરતું જ લઈ જવાનું છે. તો ટુવાલું ને બધું નાખવાનું તો એ નખાઈ ગયું. હવે છે ને મારી ને શિવુની દવા કદાચ જરૂર પડે તો એટલે છે ને એ ભેરી નાખી લે હમણાં, કેમ કે માંડ આમાંથી હાજર થયા એટલે ભેરી નાખ લે, જરૂર પડશે. લતોડ લાગે તો જરૂર પડે તો દવા અને બ્રશ ને એવું નાખવાનું છે, એ તો બધું હવાર નાખ લે. બાકી તો નાખવાનું તો નખાઈ ગયું. હવે જો કઈ યાદ આવશે તો અહીં બેગ પડી રહેવા દે, એટલે બેગમાં હજી જગ્યા થશે, જરૂર પડતી વસ્તુ યાદ આવશે ને તો પાછી નાખી લે. એટલે લાંબો પલ્લો છે એટલે યાદ કરીને તો બધું નાખવું જ પડે. ને આપણે જ્યાં જઈએ ને ત્યાંથી આપણા કાયમી વિડીયો જોવે, કાયમી એની કોમેન્ટ હોય તો આપણે કોમ્યુનિટી પોસ્ટ મૂકી દેવું, એટલે બધાને ખ્યાલ પડી જાય કે આપણે ક્યાં જઈએ. ને ઘણા એની તો કોમેન્ટ આવવાય માંડી છે, તો એમ કહીશ કે શિવન નાનો ભાઈ આવવાનો છે, કિરણબેન પ્રેગ્નન્ટ છે. ઘણા એની એમ કોમેન્ટ આવે કે ભાવેશભાઈની છોકરી ગમી ગઈ, પાસ પડી ગઈ, ભાવેશભાઈની સગાઈ છે. તો જુદી જુદી ઘણી કોમેન્ટો આવે છે. તો એવું તો કંઈ છે નહીં, પણ આપણે જવાનું છે, લાંબા ટૂરમાં જવાનું છે. હું પહેલી વખત જાય લાંબા ટૂરમાં, હું કોઈ દી આખી ગઈ નથી, પણ આ પહેલી વાર જાઉં છું હવે. તો જોઈએ હવે આગળ, ને હવે આગળ ખબર પડી જાહે કે અમે ક્યાં જઈએ આગળના વિડીયોમાં. બાકી મળીએ હવે નવા વિડીયોમાં. અટાણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. શિવનું જય સંભળાય ને શિવ કરી દેતા જય. જોઈએ મને છે ને કરવા લાગે, ઈ ઝીણી ઝીણી વસ્તુ બધી ભેગી કરે છે.